જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સુઝુકી કંપનીની સિયાઝ ગાડી જોઈ રહ્યા છો, ઝેડીઆઈ પ્લસ ગાડી વેચી દેવાની છે. સિયાઝ વેચવાની છે. મોડલ બે હજાર સોળનું મોડલ, ડીઝલ એન્જિન ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. વન ઓનર ગાડી જોવા મળી રહી છે. મિત્રો, તમારે આ સિયાઝ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી તમને મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારી આ સિયાઝ ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અત્યાર સુધીમાં આ સુઝુકી સિયાઝ ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મોડલ બે હજાર સોળનું મોડલ, આઠમો મહિનો. વર્ઝન વિશે વાત કરી દઉં તો Z D I plus R S version છે. ડીઝલ એન્જિન ગાડી જોવા મળી રહેશે. જીજે ત્રેવીસનું પાર્સિંગ છે. આણંદ જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, નેવું નવ્વાણું છાસઠવાળા, તે આ સિયાઝ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને હા મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા ફોન ન કરવા તેવું માલિક જણાવશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ડીઝલ એન્જિન ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. નોન એક્સિડન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. કન્ડિશન સારી છે. નંબર વન કન્ડિશનમાં સિયાઝ જોવા મળે છે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. જવાબદારી સાથે આ સુઝુકી સિયાઝ વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ નેવું હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા ફોન ન કરવા. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.